નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિતના બોર્ડના પેપરમાં તમારે પણ સિત્તેર કરતાં વધારે માર્ક્સ આવે એના માટે આપણે એક સરસ મજાની સિરીઝની શરૂઆત કરી છે, વન શોર્ટ રિવિઝન. એમાં વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી દાખલા જે સો ટકા તમારી પરીક્ષામાં પૂછાવાના છે એ જ આજે આપણે સોલ્વ કરવાના છીએ. સાથે સાથે વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે તમારી પરીક્ષામાં પૂછાશે એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચેપ્ટર નંબર ટુ દ્વિઘાત બહુપદી છ માર્ક્સનું તમારી પરીક્ષામાં પૂછાશે અને આ ચેપ્ટરમાં વિદ્યાર્થી મિત્રો બે જ પ્રકારના દાખલા છે અને એ જ બે દાખલા તમારી પરીક્ષામાં પૂછાવાના છે. એક તો તમને કહેશે શૂન્ય શોધો અને સંબંધ ચકાસો અને બીજો ક્વેશ્ચન શું હશે, દ્વિઘાત બહુપદી શોધો. આ પ્રમાણે તમને શૂન્યનો સરવાળો ગુણાકાર આપેલો હશે અને દ્વિઘાત બહુપદી શોધવાની કીધી હશે. આ જ દાખલા તમારી પરીક્ષામાં સો ટકા પૂછાવાના છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારું પ્રેઝન્ટેશન, પણ હું તમને પ્રેઝન્ટેશન પર બતાવીશ કે દાખલો કઈ રીતના ગણવાનો જેથી તમારો અડધો માર્ક્સ પણ ના કમાય. સૌથી પહેલા શું કરવાનું, આ પ્રમાણે એક દ્વિઘાત બહુપદી આપેલી છે, પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જો ઉપર નીચે લખેલું છે તો આપણે શું કરવાનું, લસા લઈને એને એક સિંગલ લાઇનમાં કન્વર્ટ કરી દઈશું. તો સૌથી પહેલા આ સમીકરણ હું અહીંયા લખી દઉં છું, two x square plus x plus one upon eight બરાબર કેટલા લઈ લેવાના વિદ્યાર્થી મિત્રો, જીરો લઈ લેવાના. પી ઓફ એક્સ જે આપેલા હોય એના બરાબર આપણે શું લઈ લેવાના વિદ્યાર્થી મિત્રો, જીરો લઈ લેવાના. હવે શું કરવાનું, અહીંયા આઠ આપેલા છે, અહીંયા નીચે કંઈ નથી તો આપણે બધાને નીચે શું મૂકી દઈશું, એક મૂકી દઈશું, બરાબર. હવે શું કરવાનું, એક અને આઠનો લસા લઈશું તો કેટલો આવશે, આઠ આવશે. તો ઉપર નીચે બધાને આપણે આઠ વડે ગુણવા પડશે. અહીંયા આઠ આપેલા છે તો એને કંઈ નહીં કરવાનું. અહીંયા શું કરીશું વિદ્યાર્થી મિત્રો, આઠ વડે ગુણી દઈશું અને અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો ઉપર નીચે આપણે આઠ વડે ગુણી દઈશું. હવે શું થશે, આઠ દુ સોળ એક્સ સ્ક્વેર થઈ જશે, નીચે આઠ. એના પછી અહીંયા કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો, આઠ એક્સ થઈ જશે, નીચે આઠ. અહીંયા વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં આઠ અને જીરો ગુણ્યા આઠ કેટલા થશે, જીરોના છેદમાં આઠ. અને બધી બાજુથી વિદ્યાર્થી મિત્રો આઠ શું કરી દેવાના, કટ કરી દેવાના. તમારું પ્રેઝન્ટેશન જબરજસ્ત રાખવાનું. હવે આપણને શું મળી ગયું, સોળ એક્સ સ્ક્વેર પ્લસ આઠ એક્સ પ્લસ એક બરાબર જીરો. હવે શું કરવાનું, તમને ખબર જ હશે, એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય અને જે અચળ પદ હોય એ બંનેનો ગુણાકાર કરીએ તો કેટલું આવશે, સોળ આવશે. સોળના આપણે એવા બે ભાગ પાડવાના છે જેનો ગુણાકાર કેટલો થવો જોઈએ, સોળ થવો જોઈએ. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્લસની નિશાની છે તો બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ, આઠ થવો જોઈએ. તમે કહેશો સર આ તો સિમ્પલ છે, ચાર ગુણ્યા ચાર કરીશું તો સોળ થશે અને બંને ચારનો સરવાળો કરીશું તો કેટલો થશે? આઠ થશે. આ તમારે બાજુમાં જ કરવાનું વિદ્યાર્થી મિત્રો, જેથી જે તમારો નિરીક્ષક હશે એને ખબર પડે કે આ વિદ્યાર્થીને આવડે છે. હવે શું કરવાનું છે? પ્રથમ પદ વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું? એમને એમ લખી દઈશું. અહીંયા આ રીતના તમે એક લાઈન પણ છોડી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછી ત્રીજું પદ હશે, એમને એમ લખવાનું. હવે શું કરવાનું? આ તો ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, ચાર જ છે, તો બંને બાજુ આપણે શું લખી દઈશું? ચાર એક્સ લખી દઈશું. નિશાનીમાં પ્રોબ્લેમ થતો હોય તો હું તમને શીખવાડી દઉં. અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ કરવાનું અને બંને નિશાની સરખી છે અહીંયા તો પણ શું આવશે? પ્લસ આવશે. આ તો સિમ્પલ છે એટલે તમને આઈડિયા આવી જશે. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જો તમને ના આવડતું હોય તો એક સ્ટેપ હું એક્સ્ટ્રા લખું છું. સોળની જગ્યાએ શું લખી શકાય? ચાર ગુણ્યા ચાર લખી શકાય. ચોગું ચોગું સોળ. એક્સ કેટલી વખત લખવાના છે? બે વખત, તો બે વખત લખી દીધા. આ ચાર ગુણ્યા એક્સ વિદ્યાર્થી મિત્રો એમના એમ, આ ચાર ગુણ્યા એક્સ વિદ્યાર્થી મિત્રો એમના એમ, પ્લસ વન એમના એમ. હવે શું કરવાનું? આ બંનેમાંથી શું શું કોમન આવશે? ચાર ચાર એક્સ એક્સ. તમારે આવું ગોલ નથી કરવાનું, હું તમને સમજાવવા માટે કરું છું વિદ્યાર્થી મિત્રો. પહેલા બે પદમાંથી ચાર એક્સ કોમન આવી ગયું, તો અહીંયા શું વધશે? આ ચાર એક્સ વધશે. અહીંયા કંઈ નથી વિદ્યાર્થી મિત્રો, તો શું લખી દેવાનું? એક લખી દેવાનું. આ બંનેમાંથી કંઈ કોમન નથી આવતું તો એક લખી દેવાનું અને કૌંસમાં શું વધશે? ચાર એક્સ પ્લસ એક વધશે. તમને આવડતું હશે પણ હું તમને પ્રેઝન્ટેશન સાથે શીખવાડું છું વિદ્યાર્થી મિત્રો. આ બંને કૌંસ એક જેવા આવશે તો એને એક વખત આપણે લખી દઈશું વિદ્યાર્થી મિત્રો, અને આ બંનેને આપણે એક વખત લખી દઈશું. હવે શું કરવાનું છે? બંનેના બરાબર જીરો લઈ લેવાના. તો અહીંયા લખીએ ચાર એક્સ પ્લસ એક બરાબર જીરો. તો શું થશે? પ્લસ એક પેલી બાજુ જશે તો માઇનસ એક થઈ જશે અને ચાર ક્યાં જતા રહેશે? નીચે જતા રહેશે, તો માઇનસ એકના છેદમાં ચાર. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો આપણે એવું જ કરીશું. Four x plus one is equal to zero, plus એક પેલી બાજુ જશે માઇનસ એક થઈ જશે અને ચાર ક્યાં જતા રહેશે? નીચે જતા રહેશે. તમારે શું કરવાનું? આ જે જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો, પેન્સિલથી તમારે સરસ મજાનું બોક્સ બનાવી દેવાનું. તો બે માર્ક્સનો દાખલો હશે, પણ જો તમને ડાયરેક્ટ ઉપર જ આપેલું હોય તો કંઈ જ વાંધો નથી. અહીંયા ઉપર નીચે આપેલું હતું તો આપણે શું કર્યું? લસા લેવાનો, તો આપણને સિંગલ લાઇનમાં મળી જશે સમીકરણ અને એને પછી સોલ્વ કરવાનું. અહીંયા લખેલું છે વિદ્યાર્થી મિત્રો શૂન્યો શોધો, તો આપણે ખાલી શૂન્ય જ શોધવાના, આગળ સંબંધ નહીં ચકાસવાનો, બરાબર? એક સંબંધ ચકાસવા વાળો હું દાખલો તમને શીખવાડી દઉં. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો થોડુંક ટ્રિકી ક્વેશ્ચન પણ છે. ઘણા બધા લોકો શું કરશે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો જે હું એક લાઈન બોલું છું, જ્યારે પણ તમને દ્વિઘાત બહુપદી આપેલી હોય તો સૌથી પહેલા આપણે એક્સ સ્ક્વેર વાળું પદ લખવાનું. તો અહીંયા છ એક્સ સ્ક્વેર આપેલા છે તો આપણે છ એક્સ સ્ક્વેર લખી દીધા. એના પછી વિદ્યાર્થી મિત્રો એક્સ વાળું પદ આવશે, એટલે કે માઇનસ સાત એક્સ છે, તો અહીંયા શું કરવાનું? માઇનસ સાત એક્સ કરવાનું. નિશાની ચેન્જ ના કરી દેતા, ખાલી જસ્ટ આપણે આગળ પાછળ કર્યું છે. અને અચળ પદ હંમેશા વિદ્યાર્થી મિત્રો ક્યાં આવશે? છેલ્લે આવશે. બરાબર શું લેવાનું છે વિદ્યાર્થી મિત્રો? જીરો લેવાનું છે, કારણ કે મેં તમને હમણાં જ કીધું પી ઓફ એક્સ બરાબર જીરો લઈ લેવાનું જ્યારે શૂન્ય શોધવાનું કે ત્યારે. ખબર પડી ગઈ?
એ લોકોએ વિદ્યાર્થી મિત્રો આગળ પાછળ કરીને આપ્યું હતું. જો તમે છ સિત્તા બેતાલીસ કરી દેશો તો તમારો આન્સર ખોટો આવશે. તો યાદ રાખવાનું, છેલ્લે હંમેશા વિદ્યાર્થી મિત્રો અચળ પદ હોવું જોઈએ, એના સાથે એક્સ વાય કંઈ જ ના હોવું જોઈએ. હવે શું કરવાનું છે? અહીંયા લસા લેવાની જરૂર નથી, ડાયરેક્ટ આપણે કરીએ. છ તરી કેટલા થશે? અઢાર થશે. આપણે અઢારના એવા બે ભાગ પાડવાના છે કે ગુણાકાર થવો જોઈએ અઢાર, અને અહીંયા માઇનસ આપેલું છે તો બાદબાકી કેટલી થવી જોઈએ? સાત થવી જોઈએ. તો તમે કહેશો સર નવ દુ કેટલા થશે? અઢાર થશે, અને નવમાંથી બે જશે તો કેટલા આવશે? સાત આવશે. તો બરાબર. હવે આપણે શું કરીશું? પહેલું પદ એમને એમ લખવાનું, ત્રીજું પદ આપણે એમને એમ લખવાનું. હવે શું કરવાનું? પહેલા આગળના દાખલામાં તો ચાર જ હતા, બરાબર? તો આપણે કઈ કોઈ પણ જગ્યાએ લખીશું, વાંધો નહીં આવે. હવે તમારે શું કરવાનું છે? પહેલા મોટો સંખ્યા લખવાની. તો નવ અને બેમાં મોટા કયા કહેવાય? નવ કહેવાય. તો પહેલા નવ લખવાના, પછી શું લખવાનું? નાનો નાનો નંબર લખવાનો. અહીંયા આપણને ચલ એક્સ આપેલો છે તો બંને બાજુ શું લખી દેવાના? એક્સ લખી દેવાના. પહેલા મોટી સંખ્યા લખવાની, પછી નાની સંખ્યા લખવાની. અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસની નિશાની છે તો અહીંયા પણ માઇનસની નિશાની કરવાની. આ સરખી નિશાની છે તો પ્લસ કરવાની, અલગ હોય તો માઇનસ કરવાની, એટલું યાદ રાખવાનું. હવે એક સ્ટેપ હું એક્સ્ટ્રા લખું. છ ની જગ્યાએ શું લખી શકાય? ત્રણ ગુણ્યા બે. એક્સ કેટલી વખત લખવાના છે? બે વખત લખવાના છે. નવની જગ્યાએ શું લખી શકાય? ત્રણ ગુણ્યા ત્રણ, એક્સ એમના એમ, એના પછી બે ગુણ્યા એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. કોમન શું આવશે? અહીંયા ત્રણ દેખાય છે, અહીંયા ત્રણ દેખાય છે, અહીંયા એક્સ દેખાય છે, અહીંયા એક્સ દેખાય છે, તો ત્રણ એક્સ આવી જશે કોમન. અહીંયા વધશે ટુ એક્સ માઇનસ અહીંયા વધ્યું ત્રણ. પ્લસ હોય તો પ્લસ કરવાનું, માઇનસ હોય તો માઇનસ કરવાનું. કોમન કંઈ ના હોય તો એક લઈ લેવાના, તો અંદર વધશે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો. આ બંને કૌંસ એક વખત લખી દઈશું જે એક જેવા આયા, અને આ બંનેને આપણે સાથે લખી દેવાના થ્રી એક્સ પ્લસ વન બરાબર જીરો. હવે બંનેના બરાબર જીરો લઈ લઈએ તો ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો, અને અહીંયા લખીશું આપણે થ્રી એક્સ પ્લસ વન બરાબર જીરો. માઇનસ ત્રણ પેલી બાજુ જશે, પ્લસ ત્રણ થઈ જશે, બે ક્યાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો? નીચે જતા રહેશે. અહીંયા જોવા જઈએ તો પ્લસ વન પેલી બાજુ જશે, માઇનસ વન થઈ જશે, અને ત્રણ ક્યાં જતા રહેશે? નીચે જતા રહેશે. આપણને શૂન્ય શોધવાના છે તો અહીંયા સુધી જ કરવાનું, પણ સંબંધ ચકાસવાનો કીધો છે તો આપણે શું કરવાનું? તો સૌથી પહેલા સંબંધ ચકાસવા માટે આપણે સમીકરણ લખી દેવાનું. તો સિક્સ એક્સ સ્ક્વેર, પછી એક્સ વાળું પદ આવે તો માઇનસ સેવન એક્સ અને પછી અચળ પદ આવશે. આ સમીકરણ લખ્યું. આપણું ઓરિજિનલ સમીકરણ શું છે? A x square plus B x plus C બરાબર જીરો.
સાથે સરખાવતા સાથે સરખાવતા બરાબર. જો ત્રણ માર્ક્સમાં પૂછાય તો વ્યવસ્થિત આ રીતના લખવાનું. શૂન્ય શોધી દીધા, એના પછી તમારે શું કરવાનું? જે તમને સમીકરણ આપેલું હોય એને આપણા પ્રમાણિત સમીકરણ સાથે સરખાવીશું તો એ આપણને શું મળશે? તમે કહેશો સર એક્સના સહગુણકને એ કહેવાય, એના પછી એક્સના સહગુણકને બી કહેવાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ છે તો એમાં તમારે કન્ફ્યુઝ નહીં થવાનું, માઇનસ લખવાનું, ઇગ્નોર નહીં કરવાનું. અને સી શું મળશે? માઇનસ ત્રણ મળશે. તમારે શું કરવાનું છે? અહીંયા સરસ મજાનું બોક્સ બનાવી દેજો આ પ્રમાણે. તમારે પેન્સિલથી બનાવવાનું, બરાબર. અત્યારે હું શેનાથી બનાવું છું? પેનથી. અને તમારે શેનાથી બનાવવાનું? પેન્સિલથી. કારણ કે જે પણ તમારો નિરીક્ષક પેપર તપાસશે ને એની પાસે આન્સર હશે જ, તો એ ડાયરેક્ટ તમે બોક્સ બનાવેલું હશે તો શું જોઈ લેશે? એ આન્સર જોઈ લેશે. તો કે બંને શૂન્ય એના સાચા આવી ગયા. એના પછી એ, બી અને સી, એના ઉપર પણ સરસ મજાનું આ પ્રમાણે તમારે પેન્સિલથી શું બનાવી દેવાનું? બોક્સ બનાવી દેવાનું, બરાબર. આ બે મળે એને શૂન્ય કહેવાય. હવે આપણે સંબંધ ચકાસવાનો છે તો શું લખવાનું? શૂન્યોનો સરવાળો, શૂન્યોનો સરવાળો એ કોના બરાબર થવો જોઈએ? શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા. આલ્ફા અને બીટા શું છે? બે શૂન્યો છે. શૂન્યનો સરવાળો થવો જોઈએ માઇનસ બી અપોન એ જેટલો. આલ્ફા કેટલા આપેલા છે? ત્રણના છેદમાં બે, અને બીટા કેટલા આપેલા છે? માઇનસ છે. હું ડાયરેક્ટ લખું છું, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. બીટા આપેલા છે એક અપોન ત્રણ. બે અને ત્રણનો લસા કેટલો થશે? છ થશે. તો ત્રણને બે વડે ગુણીએ તો ઉપર પણ બે વડે ગુણવા પડશે, બે ને ત્રણ વડે તો ઉપર પણ ત્રણ વડે. તો શું થશે? ત્રણ તરી નવ અપોન છ માઇનસ બે એકા બે અપોન છ. નવમાંથી બે જશે તો કેટલા આવશે? સાત અપોન છ, બરાબર. હવે અહીંયા આ બાજુ જોઈએ, માઇનસ હોય તો માઇનસ કરી દેવાનું. બી કેટલા આપેલા છે? માઇનસ સાત આપેલા છે, અને એ કેટલા આપેલા છે? છ આપેલા છે. તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો સાત અપોન છ. તો અહીંયા તમે જુઓ બંને કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. તમારે આવું નથી કરવાનું, તમારે ખાલી ઇક્વલ ટુ કરવાનું છે વચ્ચે, બરાબર. માઇનસ માઇનસની પ્લસ સાતના છેદમાં છ. તો શૂન્યનો સરવાળો એટલે કે આ બે જે એક્સની કિંમત આવી એનો સરવાળો કરીશું તો માઇનસ બી અપોન એ જેટલો થવો જોઈએ. અને એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો શું કરવાનો? શૂન્યનો ગુણાકાર કરવાનો. શૂન્યોનો ગુણાકાર એટલે શું કહેવાય? આલ્ફા ઇન્ટુ બીટા. એ કેટલો થવો જોઈએ? સી અપોન એ જેટલો થવો જોઈએ. આલ્ફા ઇન્ટુ બીટા બંનેનો ગુણાકાર કરીએ તો ત્રણ અપોન બે ગુણ્યા માઇનસ એકના છેદમાં ત્રણ. તો ત્રણ ત્રણ તો કટ થઈ ગયા, તો શું આવ્યું? માઇનસ એકના છેદમાં બે આવ્યા. સી કેટલા આપેલા છે? માઇનસ ત્રણ. એ કેટલા આપેલા છે? છ. તો ત્રણ દુ છ. તો આનો જવાબ પણ કેટલો આવ્યો? માઇનસ એકના છેદમાં બે. સરસ મજાનું તમારે બોક્સ બનાવી દેવાનું. તો અહીંયા તમે પ્રેઝન્ટેશન જુઓ, શૂન્ય શોધવાના કે તો આપણે શૂન્ય શોધી દીધા.
સમીકરણને સરખાઈને એબીસીની કિંમત મળી ગઈ, શૂન્યનો સરવાળો કરી દીધો, શૂન્યનો ગુણાકાર કરી દીધો. જો સ્ટાન્ડર્ડ ગણિતમાં આ દાખલો ત્રણ માર્ક્સમાં પૂછાશે, પણ તમારે બે માર્ક્સ તો પૂછાય, સ્ટાર્ટિંગમાં જ આવે છે, તો પ્રેઝન્ટેશન તમારે જબરજસ્ત રાખવાનું. ચલો, આ દાખલો સો ટકા પૂછાશે વિદ્યાર્થી મિત્રો, અને આ દાખલો પણ સો ટકા પૂછાશે. શૂન્યનો સરવાળો આપેલો હશે, ગુણાકાર આપેલો હશે, દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો આમાં તો કંઈ જ નથી કરવાનું, આમાં તો તમારે થોડીક મહેનત પણ કરવી પડશે આ દાખલામાં. તો આમાં તો કંઈ જ નથી કરવાનું, કોપી ટુ કોપી લખવાનું છે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, આની હું તમને પીડીએફ પણ આપીશ વિદ્યાર્થી મિત્રો, પણ તમે આ દાખલાની સ્ક્રીનશોટ લઈ લેજો. સૌથી પહેલા તમારે શું લખવાનું કે ધારો કે ધારો કે દ્વિઘાત બહુપદીના, તમારે ક્વેશ્ચન નથી લખવાનો, ધારો કે દ્વિઘાત પદ દ્વિઘાત બહુપદીના બે શૂન્યો આલ્ફા અને બીટા છે. આપણે બે શૂન્યોને શું નામ આપી દીધું? આલ્ફા અને બીટા. અહીંયા શું લખેલું છે? શૂન્યોનો સરવાળો. તો આપણે લખીએ શૂન્યોનો સરવાળો. સરવાળો એટલે કઈ નિશાની આવે? પ્લસની નિશાની આવે, એટલે કે આલ્ફા પ્લસ બીટા કેટલા આપેલા છે? જીરો, તો જીરો લખી દેવાના. એ જ પ્રમાણે શૂન્યનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર એટલે શું થાય? Alpha into beta. એ કેટલા આપેલા છે? અંડરરૂટ પાંચ, વર્ગમૂળમાં પાંચ, તો આપણે વર્ગમૂળમાં પાંચ લખી દીધા. હવે શું કરવાનું? હવે યાદ રાખવાનું છે દ્વિઘાત બહુપદી શું હશે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ધારો કે દ્વિઘાત બહુપદી કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha into beta is equal to zero. આ તમારે આ સ્ટેપ યાદ રાખવાનું છે. દ્વિઘાત બહુપદી આ હશે અને અહીંયા તમારે કૌંસમાં લખી દેવાનું કે is not equal to zero, અથવા તો તમે એવું પણ લખી શકો છો કે એક શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે, એટલે કે શૂન્ય સિવાયની. બસ હવે તમારે કંઈ જ નથી કરવાનું. આ કે એમના એમ, આ એક્સ સ્ક્વેર એમના એમ, આ માઇનસ એમના એમ. આલ્ફા પ્લસ બીટા એટલે શું થાય? શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે? જીરો, તો આપણે લખી દઈશું જીરો. એના પછી x plus alpha into beta, શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે? વર્ગમૂળમાં પાંચ, તો લખી દઈશું વર્ગમૂળમાં પાંચ બરાબર જીરો. હવે વિદ્યાર્થી મિત્રો કે એક્સ સ્ક્વેર, આ તો પદ આખું જીરો થઈ જશે, તો શું વધ્યું? પ્લસ વર્ગમૂળમાં પાંચ બરાબર જીરો. તો બસ તમારા બે માર્ક્સ પાક્કા. આટલું જ તમારે કરવાનું છે. કેટલો સરસ મજાનો દાખલો હતો. એ લોકો થોડોક ટ્વિસ્ટ કરવું હોય તો આવું પૂછી શકશે, આનાથી વધારે કંઈ નહીં આવે. તો તમારે અહીંયા સુધી તો કોપી કોપી જ લખવાનું છે, આટલું તો તમારે લખવાનું જ છે, બરાબર. હવે આ સૂત્ર જે તમને લખેલું છે એ હું લખી દઉં કે X square minus alpha plus beta into x plus alpha into beta is equal to zero. K એક શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે અથવા k is not equal to zero. આ શૂન્યનો સરવાળો છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે શું કરીશું? કે કૌંસમાં એક્સ સ્ક્વેર, આ માઇનસ, તો એ માઇનસ કરી દીધા. આલ્ફા પ્લસ બીટા કેટલા આપેલા છે? માઇનસ, તો માઇનસ માઇનસ હું પ્લસ કરી દઉં છું. આલ્ફા પ્લસ બીટા પાંચ અપોન ત્રણ x plus alpha into beta કેટલા આપેલા છે? નવના છેદમાં પંદર, તો નવના છેદમાં પંદર is equal to zero. આટલા સુધી તો તમને આવડી જાય. હવે તમારે ખાલી લસા લઈ લેવાનો, આના નીચે કંઈ નથી, તો આપણે શું લખી શકીએ? એક લખી શકીએ. હવે એક, ત્રણ અને પંદર એનો લસા કેટલો આવશે? તમે કહેશો સર પંદર આવશે. તો અહીંયા તો પંદર આપેલા જ છે, તો એને કંઈ નહીં કરવાનું. આને પાંચ વડે ગુણીએ તો ઉપર પણ પાંચ વડે ગુણવા પડશે, આને પંદર વડે ગુણવા પડશે તો ઉપર પણ આપણે કેટલા વડે ગુણવાના? પંદર વડે ગુણવાના. તો શું થઈ જશે કે પંદર એક્સ સ્ક્વેરના છેદમાં પંદર પાયો પાયો પચીસ એક્સના છેદમાં પંદર અને નવના છેદમાં પંદર. એના પછી તમે કેને પંદર પંદરને તમે કટ કરશો તો પણ વાંધો નહીં, બાર આવી જશે અને પેલી બાજુ મોકલી દેશો જીરો થઈ જશે. તો તમારે ખાલી ઉપરનું લખી દેવાનું કે પંદર એક્સ સ્ક્વેર પ્લસ પચીસ એક્સ પ્લસ નવ is equal to zero. આ તમારી થઈ જશે દ્વિઘાત બહુપદી. તો આજે આપણે શું જોયું વિદ્યાર્થી મિત્રો? છ માર્ક્સના બે બે માર્ક્સના કયા બે દાખલા પૂછાશે? શૂન્ય શોધવાનો કે તમને તો આ રીતના કરવાનું. તમને એમ કે કે શૂન્ય શોધી સંબંધ ચકાસો, તો શૂન્ય આ રીતના શોધી આ રીતના સંબંધ ચકાસી દેવાનો. અને તમને દ્વિઘાત બહુપદી મેળવવાની કે તો આ પ્રમાણે દ્વિઘાત બહુપદી મેળવવાની, બરાબર? એટલે કે તમારા ચાર માર્ક્સ પાક્કા થઈ જશે. બે માર્ક્સના હેતુલક્ષી માટે આપણે ઓલરેડી વિડીયો અપલોડ કરી દીધા છે. આ બીજું ચેપ્ટર હતું વિદ્યાર્થી મિત્રો. એ જ પ્રમાણે ત્રીજું ચેપ્ટર છે, ચોથું ચેપ્ટર છે સમાંતર શ્રેણી, યામ ભૂમિતિ, ત્રિકોણમિતિના ઉપયોગો, સંભાવના આંકડાશાસ્ત્ર, વન શોટ રિવિઝન બધાના જ આવશે. તો તમારે શું કરવાનું છે? વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન એના પણ હું તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન શેર કરીશ. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you so much.